નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ડભોઈથી બોડેલીને જોડતા વેગા ચોકડી રેલવે ઓવરબ્રિજ પર તંત્રની બેદરકારી સામે આવી છે, જ્યાં 160 સોલાર લાઇટોમાંથી માત્ર બે ત્રણ જ ચાલુ હોવાથી અકસ્માતનો ભય તોડાઈ રહ્યો છે. ડભોઈ બોડેલી માર્ગ પર આવેલા વ્યૂહાત્મક રીતે મહત્વના વેગા ચોકડી રેલવે ઓવરબ્રિજ પર છેલ્લા લાંબા સમયથી અંધારપટ છવાયેલો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ બ્રિજ પર વાહન ચાલકોની સુરક્ષા માટે આશરે 80 થાંભલાઓ પર 160 સોલાર લાઇટો લગાવવામાં આવી હતી, પરંતુ હાલ માત્ર 2થી 3 લાઇટો ચાલુ જોવા મળી રહી છે. રાત્રિના સમયે બ્રિજ પરથી પસાર થનારા હજારો વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને ગંભીર અકસ્માતની શક્યતા વધી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆત છતાં સ્ટેટ હાઈવે વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અંધારાના કારણે લૂંટફાટ અથવા અન્ય અનિચ્છનીય ઘટનાઓ પણ ભય વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.